ભગવાન શ્રી કૃષ્ણના બાળ સખા સુદામા અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની ભૂમિ એટલે પોરબંદર. ઘૂઘવતા અરબી સમુદ્રના કિનારે વસેલું આ શહેર હવે મહાનગરપાલિકાનો દરજ્જો ધરાવે છે. પોરાઈ માતાજીના નામ પરથી આ શહેરનું નામ પોરબંદર પડ્યું હોવાની માન્યતા છે. અહીં વિશાળ બંદર એટલે કે પોર્ટ પણ ધમધમે છે, જે મત્સ્ય ઉદ્યોગને વેગ આપે છે. અહીં ન માત્ર ગુજરાત પરંતુ દેશ વિદેશના જહાજોની પણ અવરજવર રહે છે. પોરબંદરની રોડ કનેક્ટિવિટીની સાથે રેલવે કનેક્ટિવિટી પણ જબરદસ્ત છે. પોરબંદર મુંબઈ, દિલ્હી, યુપી, બિહાર, પશ્ચિમ બંગાળ અને સાઉથમાં સિકંદરાબાદ અને કેરળના તિરુવનંતપુરમ અને અર્નાકુલમ સાથે સીધી રેલ કનેક્ટિવિટી ધરાવે છે. હવાઈ મુસાફરીના મામલે પણ પોરબંદરમાં આલિશાન એરપોર્ટ છે. ફિલ્મ રસિકો માટે તો હવે પોરબંદરના ખાપટ વિસ્તારમાં વિશાળ મલ્ટીપ્લેક્સ પણ ખુલી ગયું છે. આજે આ વિડીયોમાં હું આપને પોરબંદરના વીસ જોવાલાયક સ્થળો વિશે જણાવી રહ્યો છું. તે પહેલા આપને એક નમ્ર વિનંતી છે કે જો હજી સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આપને અમારા દરેક નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલા મળી જાય. અને શરૂઆત કરીએ સુદામા મંદિરથી. Sudama chok પોરબંદર શહેરની મુખ્ય બજાર છે. અહીં જ ભગવાન શ્રી કૃષ્ણના સખા સુદામાનું એકમાત્ર મંદિર આવેલું છે. અહીં દરરોજ હજારોની સંખ્યામાં લોકો આવે છે. ખાસ કરીને રાજસ્થાની ક્ષત્રિય નવયુગલોને અહીં આશીર્વાદ માટે આવવાની વિશેષ પરંપરા છે. મંદિરના પરિસરમાં આવેલી લાખ ચોર્યાસીની પરિક્રમા કરવાથી ચોર્યાસી લાખ યોનિના જન્મમાંથી મુક્તિ મળતી હોવાની પણ અહીં માન્યતા છે. પોરબંદરમાં ફરવાલાયક સ્થળોની વાત કરીએ તો ચોપાટી આ શહેરનું સૌથી મુખ્ય આકર્ષણ છે. સવારે મોર્નિંગ વોક કરવાની સાથે રમણીય દરિયા કિનારે બેસવાની, લહેરોમાં છબછબિયા કરવાની અને સાંજે આથમતા સૂર્યને જોવાનો લાહવો જ અદ્ભુત છે. સાતમ આઠમ પર ચોપાટી મેદાન પર ભરાતો પાંચ દિવસનો લોકમેળો સૌરાષ્ટ્ર આખામાં પ્રખ્યાત છે. આ ઉપરાંત રવિવારની સાંજે ચોપાટી પર લોકોની ભારે જનમેદની જોવા મળે છે. પક્ષી અભયારણ્ય. પોરબંદર શહેરની મધ્યમાં આવેલું આ પક્ષી અભયારણ્ય નવ પોઈન્ટ તેત્રીસ હેક્ટરમાં ફેલાયેલું છે. શિયાળા દરમિયાન અસંખ્ય દેશી વિદેશી પક્ષીઓના કલરવથી આ અભયારણ્ય ગુંજી ઉઠે છે. અહીં એકસો પચાસથી વધુ પક્ષીઓ નોંધાયા છે. આ સ્થળ પ્રકૃતિ પ્રેમી અને પક્ષી પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર ગણાય છે. અસ્માવતી રિવરફ્રન્ટ. પોરબંદર શહેરના ફરવાલાયક સ્થળોમાં અસ્માવતી રિવરફ્રન્ટ ખૂબ જ સુંદર અને રમણીય સ્થળ છે. મનમોહક ફૂલ, છોડ અને બાગ બગીચો અહીંના કુદરતી સૌંદર્યમાં વધારો કરે છે. અહીં બાળકો માટે મનોરંજનનો ખજાનો છે. ખાસ તો અહીં બોટિંગની મજા માણવાનો લાહવો અનેરો છે. અહીંની એન્ટ્રી ફી માત્ર દસ રૂપિયા છે. બાઇક પાર્કિંગ દસ રૂપિયા છે, જ્યારે કાર પાર્કિંગ પચાસ રૂપિયા છે. Kamla Nehru park.
લોકોથી ધમધમતા વિસ્તારમાં આવેલું આ ઉદ્યાન ખૂબ જ સુંદર અને રમણીય છે. બાળકો માટે આ સ્થળ મનોરંજનનું ખજાનારૂપ છે. આ ઉપરાંત પોરબંદરમાં એમજી રોડ ઉપર રૂપાળી બાગ અને રાણીબાગ જેવા ઉદ્યાનો પણ આવેલા છે, પરંતુ Kamla Nehru park પોરબંદરવાસીઓમાં ખૂબ જ લોકપ્રિય છે. natvarshihji udyan. ખીજડી પ્લોટ અને એમજી રોડ પર આવેલું આ સુંદર ઉદ્યાન શહેરની શોભામાં વધારો કરે છે. અહીં બાળકો માટે ઘણી બધી એક્ટિવિટી કરી શકાય છે. આ ઉપરાંત અહીંની ગ્રીનરી અને રમણીયતા લોકોને આકર્ષે છે. આ પાર્કનો સમય સવારે છ થી દસ અને સાંજે ચારથી રાતના અગિયાર વાગ્યા સુધીનો છે. બીજું કે આ પાર્કની કોઈ પણ જાતની એન્ટ્રી ફી નથી. કીર્તિ મંદિર. સુદામા ચોકથી આગળ વધો એટલે આવે છે માણેક ચોક. અહીં આવેલું છે આપણા દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું ઘર, જેનું નામ છે કીર્તિ મંદિર. ગુજરાત સહિત દેશ વિદેશના લોકો આ ઐતિહાસિક સ્થળને જોવા માટે આવે છે. અહીં પણ કોઈ પણ પ્રકારની એન્ટ્રી ટિકિટ લેવી પડતી નથી. અહીં ગાંધીજીના જન્મથી લઈને તેમના નિધન સુધીના તેમણે કરેલા કાર્યો અને દેશ પ્રત્યે આપેલા યોગદાનનો એક સુવર્ણ ઇતિહાસ ધરબાયેલો છે. શ્રી હરિમંદિર સાંદીપની. પોરબંદરથી પાંચ કિલોમીટર દૂર એરપોર્ટની સામેના વિસ્તારમાં આ હરિમંદિર આવેલું છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં આ મંદિરનો શિલાન્યાસ કરાયો હતો. છાસઠ સ્તંભો પર ઉભેલા અને એકસો પાંચ ફૂટ ઊંચાઈ ધરાવતા આ મંદિરના નિર્માણમાં છ વર્ષ જેટલો સમય લાગ્યો છે. શ્રી હરિમંદિરમાં લક્ષ્મીનારાયણ ભગવાન, શ્રી રાધાકૃષ્ણ ભગવાન, જાનકી વલ્લભ ભગવાન, શ્રી ચંદ્રમૌલેશ્વર ભગવાન, શ્રી કરુણામયી માં, શ્રી ગણેશ ભગવાન, શ્રી હનુમાનજી અને શ્રી વેદ ભગવાન બિરાજમાન છે. મંદિરના પરિસરમાં વિશાળ બગીચો છે, જે મંદિરની શોભામાં વધારો કરે છે. ભારત મંદિર. પોરબંદરના રેલવે સ્ટેશનથી માત્ર ત્રણ કિલોમીટરના અંતરે ખાપટ વિસ્તારમાં આવેલું ભારત મંદિર ભારત માતા અને હિન્દુ દેવી દેવતાઓ અને મહાપુરુષોને સમર્પિત છે. અહીં ભારત દેશનો વિશાળ નકશો ઉપસાવાયેલો બનાવાયો છે. ભારત મંદિરની ટિકિટ માત્ર વીસ રૂપિયા છે. તારા મંદિર, નહેરુ પ્લેનેટોરિયમ. આ સ્થળ અંતરિક્ષ અને ખગોળ વિજ્ઞાનને સરળ રીતે સમજાવે છે. એક તબક્કે એવું જ લાગે કે જાણે આપણે અંતરિક્ષમાં આવી ગયા હોય. તારા મંદિર સવારે નવથી બાર અને બપોરે ત્રણથી સાંજના છ વાગ્યા સુધી ખુલ્લું રહે છે. તારા મંદિરની ટિકિટ વીસ રૂપિયા છે. State library. પોરબંદરમાં અનેક પૌરાણિક અને રાજાશાહી વખતની ઇમારતો હાલમાં પણ અડીખમ જોવા મળે છે. આ ઇમારતનું ઉદ્ઘાટન એક જૂન અઢારસો ને સત્યાસીમાં કરાયું હતું. આ લાઇબ્રેરીમાં ઓગણસાઠ હજાર જેટલા પુસ્તકો સચવાયેલા છે અને આજે પણ મોટી સંખ્યામાં લોકો નિયમિત અહીં વાંચન માટે આવે છે. જો આપને પણ ઐતિહાસિક ઇમારતો અને વાંચનમાં રુચિ હોય તો આ સ્થળની મુલાકાત લેવા જેવી છે.
Ramakrishna Mission Vivekananda Memorial. પોરબંદરના ભોજેશ્વર પ્લોટ વિસ્તારમાં આવેલું આ એ સ્થળ છે કે જ્યાં અઢારસો એકાણું બાણુંના વર્ષમાં સ્વામી વિવેકાનંદ ચાર મહિના સુધી રોકાયા હતા. હાલ રામકૃષ્ણ મિશન વિવેકાનંદ મેમોરિયલ સંસ્થા અનેકવિધ સેવાકીય કાર્યો કરે છે, જેમાં આધ્યાત્મિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ચલાવાય છે, તેમજ વિદ્યાર્થીઓના ચરિત્ર ઘડતર માટે માર્ગદર્શન અને વિકાસ માટે શૈક્ષણિક પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવે છે. Hazur palace. પોરબંદરના દરિયા કિનારે રાજાશાહી વખતનો આલીશાન મહેલ આજે પણ અડીખમ ઊભો છે, જે હુઝુર મહેલ કે હુઝર મહેલ પણ કહેવામાં આવે છે. આ મહેલનું નિર્માણ વીસમી સદીની શરૂઆતના વર્ષોમાં પોરબંદર રજવાડાના છેલ્લા મહારાજા રાણા નટવરસિંહજી દ્વારા કરવામાં આવ્યું હતું. આ મહેલમાં મુલાકાતીઓ અને પ્રવાસીઓને મંજૂરી નથી, માત્ર તેને બહારથી જ નિહાળી શકાય છે. રંગબાઈ બીચ. પોરબંદરથી ચૌદ કિલોમીટરના અંતરે ઓડદર ગામ નજીક દરિયા કિનારે રંગબાઈ માતાજીનું મંદિર આવેલું છે. અહીંનો બીચ રંગબાઈ બીચ તરીકે ઓળખાય છે. ધાર્મિક અને પ્રવાસનનો સમન્વય ધરાવતા આ સ્થળે દરરોજ ઘણા બધા લોકો આવે છે. વીકેન્ડમાં અહીં મોટી સંખ્યામાં લોકો દરિયા કિનારે ફરવા માટે આવે છે. જો આપ અહીં રાત્રિ રોકાણ કરવા ઈચ્છો તો રંગબાઈ માતાના મંદિર પરિસરમાં પાંચ જેટલા રૂમની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં નજીવું ભાડું આપીને આપ અહીં રૂમ મેળવી શકો છો અને કુદરતી સાનિધ્યમાં રોકાઈ શકો છો. ખીમેશ્વર મહાદેવ, ખીમેશ્વર બીચ. પોરબંદરના કુછડી ગામે ઘૂઘવતા સમુદ્ર કિનારે આવેલું ખીમેશ્વર મહાદેવનું મંદિર ખૂબ જ પૌરાણિક છે. લોકવાયકા છે કે આ મંદિરમાં શિવલિંગની સ્થાપના પાંડવો પૈકીના ભીમે કરી હતી. વનવાસ દરમિયાન પાંડવો જ્યારે દ્વારકા જતા હતા ત્યારે ભીમે અહીં શિવલિંગ બનાવીને ભોળાનાથની પૂજા કરી હતી. આ મંદિરનું બાંધકામ સાતમી સદીમાં થયું હોવાનું માનવામાં આવે છે. જાંબુવન ગુફા. આ ઐતિહાસિક સ્થળ પોરબંદરથી ચૌદ કિલોમીટર દૂર રાણાવાવ ગામના રેલવે સ્ટેશન નજીક આવેલું છે. અહીં ગુફામાં સ્વયંભૂ બનતી ઘણી નાની મોટી શિવલિંગો છે, જે પથ્થરોમાંથી પડતા પાણીના ટીપામાંથી આકાર પામે છે. એવી માન્યતા છે કે આ જ ગુફામાં શ્રી કૃષ્ણ અને રીંછોના રાજા જાંબુવન વચ્ચે યુદ્ધ ખેલાયું હતું. શ્રાવણ મહિનામાં અહીં મોટી સંખ્યામાં ભાવિકો આવે છે. અહીં શિવજીનું મોટું મંદિર અને સંત રામદાસજીની સમાધિ આવેલી છે. ભીમ અગિયારસે અહીં મોટી ઉજવણી કરવામાં આવે છે. બરડા અભયારણ્ય. પોરબંદરથી પંદર કિલોમીટર દૂર આવેલું બરડા વન્યજીવ અભયારણ્ય એશિયાટિક સિંહ માટેનું વૈજ્ઞાનિક અને વ્યૂહાત્મક સંરક્ષણ રહેઠાણ બન્યું છે. વર્ષ બે હજાર પચીસની ગણતરી મુજબ બરડામાં કુલ સત્તર સિંહની હાજરી નોંધાઈ છે. એટલું જ નહીં, બરડા અભયારણ્યમાં હાલ બસો સાહીઠથી વધુ પ્રાણીઓ અને જળચર પક્ષીઓનું નિવાસસ્થાન પણ છે. બરડા વન્યજીવ અભયારણ્યને સ્થાનિક બરડો તરીકે પણ ઓળખે છે. આ સ્થળ પોરબંદર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલા અતિ મહત્વના જૈવ વિવિધતાવાળા પ્રદેશમાંથી એક છે. સાસણગીરની જેમ અહીં પણ ખુલ્લી જીપમાં જંગલ સફારી કરાવીને સિંહ દર્શન કરાવાય છે. હરસિદ્ધિ માતા મંદિર. હરસિદ્ધિ માતા મંદિર પોરબંદરથી લગભગ ત્રીસ કિલોમીટર દૂર રમણીય દરિયા કિનારે મિયાણી ગામ પાસે આવેલું છે. આજે આ સ્થળને ખૂબ જ વિકસાવવામાં આવ્યું છે. મુખ્ય મંદિર મૂળ સમુદ્રની સામે એક ટેકરી ઉપર આવેલું છે, જ્યાં ચડવા માટે પગથિયાની સુવિધા છે. મંદિર ઉપરથી દેખાતો આસપાસનો નજારો ખૂબ જ સુંદર છે. તો મિત્રો, મને આશા છે કે પોરબંદર વિશેની આ માહિતીનો આ વીડિયો અને પોરબંદરના આ સ્થળો આપને ખૂબ જ પસંદ આવ્યા હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોન દબાવી દેજો, જેથી આપને અમારા દરેક વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલા મળી જાય. અને બીજું કે જો આપમાંથી પણ કોઈ પોરબંદરથી હોય અથવા તો પોરબંદરની કોઈ વખત મુલાકાત લીધી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે આપને પોરબંદરનું કયું સ્થળ સૌથી વધુ ગમે છે. તો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વીડિયો, નવી માહિતી સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.